જો તમે હોળીના પર્વ પર ભાંગનો નશો કર્યો છે તો ચોક્કસપણે તેના સાઈડ ઇફેક્ટનો શિકાર બની જશો. તેમાં પણ ભાંગના સેવન બાદ મીઠાઈ આરોગવામાં આવે તો તીવ્ર ગતિએ નશો ચડી જાય છે. આ સમયે માથામાં દુખાવા સાથે થાક અને ઊંઘનો પણ અનુભવ થવા લાગે છે. કેટલાક ઘરેલું ઉપાયો ભાંગનો નશો ઉતારવામાં મદદરૂપ થઈ શકે છે. જ્યારે પણ નશો ઉતારવાની વાત કરવામાં આવે ત્યારે સૌપ્રથમ લીંબુ યાદ આવી જાય. જી હા, ભાંગથી લઈ આલ્કોહોલ સુધીનો હેંગઓવર ઉતારવામાં લીંબુ ખૂબ જ અસરકારક બની રહે છે. લીંબુનો રસ અથવા તો હુંફાળા પાણીમાં લીંબુ ઉમેરી તેને પીવાથી રાહત મેળવી શકાય છે. માત્ર લીંબુ જ નહીં, લીંબુની માફક ખટાશ ધરાવતા સંતરા અને મોસંબી સહિતના ફળોનું સેવન કરવું પણ આ સ્થિતિમાં હિતાવહ છે. ભાંગનો નશો ઉતારવા માટે ઘી અથવા નારિયેળ પાણીનું સેવન કરી શકાય છે. ગરમીના સમયમાં હોળીના તહેવાર પર ભાંગનો નશો કર્યો હોય ત્યારે નશો ઉતારવા માટે તેમજ બોડીને હાઇડ્રેટ રાખવા માટે નારિયેળ પાણી મહત્વનું બની રહે છે. આ ઉપરાંત કોઈ ખાદ્ય પદાર્થમાં ઘી ઉમેરી સેવન કરવાથી પણ ભાંગના નશામાંથી રાહત મેળવી શકાય છે. રસોડામાં રહેલા આદુની મદદથી પણ ભાંગના નશામાંથી રાહત મેળવી શકાય છે. આદુનો નાનકડો ટુકડો મોંમાં રાખી તેને ચૂસતો રહેવો જોઈએ, જેથી આદુનો રસ શરીરમાં જશે અને ભાંગનો નશો ઉતારવામાં સહાય મળી રહેશે.